હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો હવાર હવામાં નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છીએ આપણે અને હવે જવાનું છે લગ્નમાં. અને મારે હેલો, મારા મમ્માની છોકરી એ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને એ જાય છે સ્કૂલમાં. સ્કૂલમાં જવાનું ને એ જવાનું છે સ્કૂલમાં, આંગણવાડીમાં. આંગણવાડી છે બરાબર આવડે લેતા આવજો હો. મને ખાવાનું સારું ભાવો સ્કૂલનું યાદો આવું જૂની નેના હતા તાણ આમ ખાતા બધું, એટલે અત્યારે હાલ હોભર મજાક કરું મારે ભાઈ, ખાતો નહીં હું તો ખાલી, પણ છોકરો કહેવાનું. અને શું કહેતો હતો, લગ્નમાં જવાનું છે અમારે. એલએક્સપી કોમેડી ઝોનને હેમુભા કરીને શું એક એવાને ઇન્વિટેશન આપ્યું છે, તો જોઈએ છીએ. હું તો તૈયાર થઈ ગયો છું, પણ હવે કેવુભા અને નીતિનસિંહ શું કહીશ, બરોબર. ઈવન નોકરી ચાલુ છે, આપણે નાઇટ છે કે આપણે ઘેર છીએ, તો તાર જવાની ઈચ્છા તો સજ, તો નીકળીએ, ગામમાં જઈને મળીએ, બરોબર. આપણે આવ્યા હતા ગામમાં શાકભાજી લેવા અને આર્યા બધા હે ને લગ્નમાં આવવાની ના પાડ ફકાઈ ગયા. તમે તો બધો નો એનાઉન્સ કર્યો હું, પણ આર્યા બધા ફકાઈ ગયા કે દુકાન દુકાનમાં કોઈ હા નહીં કે આ દુકાનમાં નહીં ગ્રાહક દેખાતો તમને જોજો, નહીં ગ્રાહક તો ના બુ જોઈએ અંગાત. મારું કેવું કયો, કઈ રીતે સમજાવું? અને મને કંકુથી અલગ નહીં હાલી બધો ના લીએ તો હું અગિયાર રૂપિયા ચોલો કરવાનો હું મારા તરફથી. અગિયાર અગિયાર હાલ એ તો બધાને અગિયાર અગિયાર કરી દે, બરોબર. ચલો મળીએ લગનમાં. જો આવું થાય, ડુંગળી પડે હતી કે નહીં પડે હતી આપણને આવું કહીએ લેડો. હા હવે લઈ લ્યો, પૂછી પડીએ કટ્ટી આપણે તો તાન પડી છે ને, જોઈ નહીં હતી તો અજ્જમ બે જઈએ. અરે બધા ફકાઈ ગયા, કેવું ભાઈ ફકાઈ ગયા અને આપણે મેર પડ્યો છે લે અજ્જા બી જવાનું. હા તૈયાર થઈને હેડ્યા અમે બે જણા. અમે ડાયરેક્ટ પેલા જઈ શું જમા તું ઉપર પેલા કરી કે નાઇટ નોકરી છે, પેલા ચોખ્ખો જ ના નક્કી કરી ભાઈ આજ નાઇટ નોકરી છે, બરોબર. અને અરે કીધું હવે અરે કે ઘેર જઈને રોટલું શાક જ ખાવાનું. હા હવે પાક્કો માલ કાઢ્યું કેવો છે.
મોહનથાળ.
અજય ઘેર જઈને આવ્યો, અજય ઘેર પુલાવનું શાક બના.
તો ઘેર નાચ પાડી દીધી હવારની.
ફાઇનલી લગ્નમાં પહોંચી ગયા છીએ. છે ગામ છે વ્યાસ પાલડી, વ્યાસ પાલડી, પાલડી વ્યાસ. આ છે રામજી મંદિર. તો લગ્નમાં પહોંચી ગયા છીએ. જો અમારા ગામના બંકાઓ બતાવું તમને. આ બે તો શું, બીજા કેટલા બતાવો ને તો બીજા ખાસા બધા છે. જો તો એ બધા ઓળખતા જ હશે, જેટલા સબસ્ક્રાઈબર છે ને એ બધા ઓળખતા છે. આનો ઓન કાલ ચોરી હજાર જવાનો, એટલે અરે બે સાઈડ બે સાઈડ લાડવા ખોયા. હવે બે માસે ભેગા થયા, મારે માસે મારે માસે. એ એ એ અમારા ગામના બંકાઓ બધા હવારો આયા.
જો આવું કિરણ વંકા વિશુને આ પણ આમ ભૂખ લાગી હે, પણ હવે બધા હંકાત ખાવાના. અરે હલવો ને એવું કેવું લે, હેડો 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 વિશુ હેડો. જો આવું થાય, જો હેડે ને. પેલા ખાવાનું, પેલા પેટનું, પેલા પછી શેઠનું, બરોબર? એટલે પેલા જમી લેવાનું. જમણવાર ચાલુ થઈ ગયો. જો એ જમણવાર ચાલુ થઈ ગયો છે. મુહૂર્ત તમે બતાવો અમારે થોડી વાર રહીને, બરોબર? જમણવાર ચાલુ થઈ ગયું છે તો આપણે જમી લઈએ. જો કાલે તો એનાઉન્સ કર્યું હતું. એ કેમેરો બધામાં ભાઈ, એ ડીજે આ બાજુ. તો ઓર્ડરમાં આવી ગયો ડીજે. આજે એનો પહેલો ઓર્ડર છે લગ્નમાં, તો ચાલુ થઈ ગયો મારા ભાઈ બક્કમ. તો ઓર્ડર હોય તો આવજો, બરોબર? ચલો મળીએ. તો મારા ભાઈ આ કિશનજી ને જયુભાને મુરતિયાનું ફોટો શૂટિંગ ચાલુ હ. એ મુરતિયા આમજોજી. અરે મુરતિયા બરોબર કાલ પહેરવા જાય રહ્યો. અરે કાલથી હલાલ. અરે એનું ફોટો ફોટો શૂટિંગ કરે.
બકરો હલાલ.
કાલે તો બ્લોગમાં આવી જાય બ્લોગ.
બ્લોગ બનાવવાનો.
અને આ બધા એના ભાઈ બંધો
અરે બોલો બોલો મારા ભાઈ બોલો.
આવું થાય.
બસ શાંતિમાં ભાઈ.
આ બાજુ વાતો કરે, અરે હોય વાતો કરે. મુહૂર્ત ત્યાં કોઈ હોય એ ભાવે બધું મુહૂર્ત બિચારે એકલું ફરે. લેડો લે જઈએ ભાઈ. તો ભાઈ આ મારો નેનો ભાઈ છે, બરોબર? શું મારાથી નેનો પણ લાગે મોટો, બરોબર?
મંગાવો ડીજે અને વગાડો વાજા અને મારા ભાભી તમે તૈયાર થઈને રહેજો, કેમ કે બનીને આવે છે ભાઈ મારો વરરાજા.
જો
બાપા નાખી વિડીયો.
નીકળી ગયા.
નહીં
હેલો ગાઈસ, તો બટાકા વાયા પછી પહેલી વાર આપણે જોવા આવ્યા છીએ. જુઓ
નોકરી ગયા.
ફણકા ફૂટી જશે, જો દેખાય છે.
પંખા ફૂટી ગયા બાર આવે મજા.
મમ્મી આવી છે જોવા.
દોઢ લાખ ખર્ચ હોય તો બહુ ભગવાન આયા.
એવું કે કે ના કરે, ફોન વીડિયો ચાલુ.
હા,
મેરા પહેલા બટાકા ઉગ ગયા. જો આટલા બટાકા વાયા દેખ. આના એન્ડી. ચાલો તાન હવે મમ્મી શું કરવાનું? મમ્મી
હેરામ જોયું.
લસકો વાવવાનો. અરે હેડો તાન, કોઈ આગળ જવાનું.
મારે લસકો વાટવાનું હેરા. ના હોય થઈને જ આમ ઈકન જઈએ ને પાછું અમારે તો પગનું ઠેકોણ નહીં લે.
હા હેડો તાન, હા હેડો તાન, ચલો તાન. હેલો ગાઈસ, તો આપણે આવી ગયા હતા ખેતરમાં લા લસકો લેવા. અને અંગાત કોણ આવ્યું? મારે બીજું બા અને ને એનું માણસ ને મોટું માણસ. ઊંચું કર, હેડો ઉપરાવ ઉપરાવ, પોટલું ઉપરાવ.
ઉપર હેડો.
લે.
લે હેડો તાન ઉપર લઈએ આપણે. તો લખુબાન તુવેર ટોઠા આવી ગયા હતા આપણે અને હવે કોમ પતી ગયું છે. લખુબા નવરા થઈ ગયા છે. ટેબલ બે બહાર કાઢી દીધું છે. અંદર પેલા બે એરિયા છે. રસોઈ તૈયાર થઈ ગઈ છે અને હવે ઘેર જવાના આપણે, નોકરી જવાનું. નાઇટ મૂડ તો હાર નહીં પણ જવું પડશે. આજ મૂડ નહીં નોકરી જવાનું, રજા રજા એમાં માન ના પડાય, બરોબર? તો નોકરી જઈએ, મળે નોકરી પર. ગાઈસ, તો આપણે આવી ગયા હતા નોકરી અને હવે તમે દર્શન કરી લો મહાદેવના. હર હર મહાદેવ. અને નોકરી આવીને ચલો બ્લોગને એન્ડ કરીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. Like, share, comment, subscribe કરતા રહેજો મારા ભાઈ, સપોર્ટ કરો. ચલો.